હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગુજરાતીઓની પારંપરિક વાનગી, જેનું નામ છે લાપસી. લાપસી એટલે સુકનનો પર્યાય. દરેક ગુજરાતીના ઘરમાં નાનો મોટો શુભ પ્રસંગ હોય ત્યારે લાપસી બને જ. યુવતી પરણીને સાસરે જાય ત્યારે તેની પાસે પહેલીવાર લાપસી જ બનાવરાવે. ઘરડિયાઓ કહેતા કે જેમને લાપસી સારી બનાવતા આવડે એને બધી રસોઈ આવડે. તો આજે આપણે આ લાપસી કૂકરમાં બનાવીશું. તો લાપસી બનાવવા માટે પરફેક્ટ માપ લેવું ખાસ જરૂરી છે. એના માટે કોઈ પણ એક વાટકી માપ માટે સેટ કરી લેવાની. લાપસી બનાવવા માટે ખાસ જે આપણે કરકરું દળાવ્યું હોય ને એ જ લોટ લેવાનો, તો આપણી લાપસી સારી બને. અને જો એ લોટ ના હોય તો ભાખરીનો લોટ લેવાનો. અહીંયા એક વાટકી છલોછલ ભરી અને ઘઉંનો કરકરો લોટ લીધો છે અને એ જ વાટકી પોણી ભરી અને ચપ્પાથી સમારેલો ગોળ લીધો છે. જો તમને ઓછી ગળી પસંદ હોય તો અડધી વાટકી ગોળ લેવાના. હવે પોણી વાટકી ભરી અને પાણી લઈશું. એટલે ગોળ અને પાણી પોણી પોણી વાટકી લીધું છે, એટલે દોઢ વાટકી થયું. એમાંથી અડધી વાટકી જેટલું ઉકળી જશે, એટલે એક વાટકી ગોળનું ઉકાળેલું પાણી થશે અને એક વાટકી લોટ થશે. આ તપેલીને આપણે ગેસ પર રાખી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. બીજા ગેસ પર આપણે કુકર રાખી દઈશું. કૂકરમાં પાણી લઈશું, કાંઠો રાખી દઈશું. આ ગેસ પણ આપણે સ્લો રાખીશું. અને હવે એક બાજુ આપણે જે લોટ લીધો છે એમાં મોણ ઉમેરી અને સારી રીતે મિક્સ કરીશું. મોણ માટે આપણે સિંગ તેલનો અથવા ઘીનો જ ઉપયોગ કરવાનો, બીજું કોઈ અન્ય તેલનો ઉપયોગ નહીં કરવાનો, નહીંતર લાપસી ખાવાની મજા ના આવે. અહીંયા આપણું મુઠ્ઠી પડતું મોણ થાય ને એટલું આપણે તેલ ઉમેરવાનું છે. તો અહીંયા આપણું આ મોણ આપણે સારી રીતે લોટમાં મિક્સ કરી દીધું છે. હવે આપણે જોઈ લઈએ પાણી ઉકળી ગયું છે કે નહીં. તો અહીંયા પાણી પણ આપણું સારું એવું ઉકળી ગયું છે. તો હવે આપણે પાણીમાં ગોળ નાખીને ઉકાળ્યું છે, તો આને આપણે ગાળવું ખાસ જરૂરી છે, કેમ કે ગોળમાં કંઈ પણ કચરો હોય તો ગળણીમાં આવી જાય. અહીંયા પાણીને ગાળ્યા પછી આપણે ફરીવાર માપ કરવાનું. એટલે જો એક વાટકી જેટલું આ પાણી થયું છે. જો કદાચ ભૂલથી વધારે ઉકળી ગયું હોય તો બીજું પાણી થોડું એડ કરી દેવાનું. એટલે આ માપ ખાસ આપણે ધ્યાનમાં રાખવાનું. હવે આ તપેલીને ગેસ પર રાખી અને એમાં મોણ દીધેલો લોટ ઉમેરી દઈશું અને હાથથી આવી રીતે આપણે છૂટો છૂટો ઉમેરી દેવાનો અને ફેલાવી દેવાનો. હવે વેલણથી આમાં ખાડા કરી લેવાના. હવે આને આ તપેલીને આપણે ઢાંકી દઈશું અને ગેસને બંધ કરી દઈશું અને આ તપેલી આપણે મૂકી દઈશું કૂકરમાં. આ તપેલીને ઢાંકવી ખાસ જરૂરી છે, કારણ કે કૂકરના ઢાંકણ પર વરાળનું પાણી થઈ અને તપેલીમાં પડે નહીં એટલા માટે આપણે ઢાંકવાનું. ચારથી પાંચ વિસલ કરી લઈશું. કૂકર ઠંડુ થઈ જાય એટલે આપણે ખોલીશું.
તો અહીંયા કૂકરમાં આપણી લાપસી બહુ સરસ મજાની બની ગઈ છે અને ઝટપટ બની જાય છે. અને એક ફાયદો એ થાય છે કે આમાં તપેલીમાં બિલકુલ ચોંટતી નથી, બિલકુલ આ લાપસી કાચી રહેતી નથી. આને વેલણથી સારી રીતે આપણે મિક્સ કરવાની હોય છે અને મોટા કોઈ ગાંઠા રહી ગયા હોય તો ચમચીથી કે ફોર્કથી એ ગાંઠાને ભાંગી નાખવાના. હવે લાપસીમાં બે જ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું કે એક એક કાચી ના રહેવી જોઈએ અને એકદમ છૂટી દાણેદાર થવી જોઈએ, તો જ એ લાપસી પરફેક્ટ કહેવાય અને તો જ એ લાપસી ખાવાની મજા આવે. તો હવે આ લાપસીને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. તો અહીંયા મેં ગોળનું સારું એવું પ્રમાણ લીધું હતું એટલે આ લાપસી એકદમ ગળી જ છે. અને જો કદાચ તમે ગોળનું પ્રમાણ ઓછું લો અને દળેલી ખાંડ ઉમેરો તો પણ આ લાપસી બહુ સરસ લાગતી હોય છે. હવે આમાં આપણે દેશી ઘી ઉમેરી અને હાથથી સારી રીતે મિક્સ કરીશું. લાપસી બનાવી તો બધા લે, પણ દરેકથી સારી લાપસી નથી બનતી હોતી. તો જો આવી રીતે લાપસી બનાવશો ને તો તમારી લાપસી ક્યારેય નહીં બગડે. આજકાલની યુવતીઓને લાપસી બનાવતા નથી આવડતું હોતું, તો તમારી જે પણ સગાવાલાની યુવતી હોય એને આ વિડીયો જરૂરથી મોકલજો, જેથી કરીને એ નવરાત્રિના નૈવેદ્ય છે, દિવાળી પર કે કોઈ નાના મોટા શુભ પ્રસંગ પર લાપસી બનાવી શકે. હું આશા રાખું છું કે તમે મારા આ વિડીયોને લાઈક કરશો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.